નમસ્કાર, સમાચારો સાથે હું છું હિના. તો સવારથી જે રીતે રાજકીય ડ્રામા ચાલી રહ્યો છે, પછી વડોદરા હોય કે પછી સાબરકાંઠા, એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે સાબરકાંઠા બેઠક પરથી ભીખાજી ઠાકોર ચૂંટણી નહીં લડે, તેમણે પણ જાહેરાત કરી દીધી છે. રંજનબેનની જેમ ભીખાભાઈએ પણ જાહેરાત કરી છે કે તે ચૂંટણી નહીં લડે. અરવલ્લી કમલમ કાર્યાલય ખાતે પહોંચીને જોકે તેમણે સોશિયલ મીડિયા થ્રુ લોકો સુધી આ વાત પહોંચાડી છે. અરવલ્લી કમલમ કાર્યાલય ખાતે ભીખાજી ઠાકોરના પોસ્ટર ઉતારી પણ લેવામાં આવ્યા છે. ભીખાજીએ જે રીતે જાહેરાત કરી કે તે આ વખતે ચૂંટણી નહીં લડે અને જેની સાથે કમલમ કાર્યાલય પરથી અરવલ્લીમાં જે કમલમ કાર્યાલય આવેલું છે ત્યાં તેમના પોસ્ટર પણ લગાવવામાં આવેલા હતા. તે પોસ્ટર હાલમાં ઉતારી લેવામાં આવ્યા છે. સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને લોકસભા ચૂંટણી નહીં લડે તેવી જાહેરાત ભીખાજી ઠાકોરે કરી હતી. લોકસભા ચૂંટણીને લઈને ગુજરાતમાં ભાજપે 5-5 લાખના મતોથી લીડથી જીત વચ્ચે ઉમેદવારોની પીછેહટ સામે આવી છે. ખાસ કરીને જે બેઠકથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાંસદ તરીકે ચૂંટાયા હતા તે વડોદરા લોકસભા બેઠકના ઉમેદવાર રંજન ભટ્ટે બે વખત સાંસદ રહી ચૂક્યા છે અને પાર્ટીએ ફરી તેમને ટિકિટ આપી હતી, પરંતુ તેઓએ હવે ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી છે. જ્યારે તેઓએ ટિકિટ આપવાની જાહેરાત થઈ તે સમયે તો તેઓ વડોદરાના વિકાસની વાતો કરી, પરંતુ હવે બાદમાં તેઓ સામે પોસ્ટર વોર શરૂ થયા અને આખરે તેઓએ ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો. બીજી તરફ સાબરકાંઠાના ભાજપના ઉમેદવાર ભીખાજી ઠાકોરે પણ સોશિયલ મીડિયાથી ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી દીધી. તો ભાજપે ભીખાજી ઠાકોરને સાબરકાંઠાની લોકસભાની ટિકિટ આપી, પરંતુ આજે અચાનક જ તેમણે સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરીને અનિચ્છા દર્શાવી દીધી. વડોદરા બેઠક પરથી ભાજપના ઉમેદવાર રંજનબેન ભટ્ટે ઉમેદવારી ન કરવાનો નિર્ણય કર્યા બાદ તેઓની પ્રથમ પ્રતિક્રિયા સામે આવી, જેમાં તેઓએ કહ્યું કે સવારે ભગવાનની પૂજા કરી પછી લાગ્યું કે ચૂંટણી લડવી નથી અને મેં સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકી. તેઓએ વધુમાં કહ્યું કે મંડળથી લઈને કાર્યકરોની ટીમ હોય કે પછી વડોદરાના ગ્રામ્ય શહેરના કોઈ મતદારો નારાજ નથી, પરંતુ અંગત કારણોસર તેમજ ખોટી રીતે બદનામ કરવામાં આવે તે કોઈ પણ મહિલા ચલાવી ન લે તેથી રાજીનામું આપ્યું છે. રંજન ભટ્ટે વધુમાં દાવો કર્યો છે કે મને કોઈ દ્વારા કહેવાયું કે પ્રદેશમાંથી પણ કોઈએ કીધું નથી, પણ રોજ નવું ગતકડું હોય તેના કરતા સામેથી કહી દઈએ કે ચૂંટણી ન લડવાની ઈચ્છા દર્શાવી.
સવારમાં ભગવાનની પૂજા કરી અને મને એમ થયું કે મારે નહીં લડવું જોઈએ. મને પોતાને ઈચ્છા એવી થઈ કે મને તો પાર્ટીએ ટિકિટ આપી છે, પણ મારા અંગત કારણોસર મારે ચૂંટણી નથી લડવી અને મેં મારા સોશિયલ મીડિયા પર મૂકી દીધું.
બેન, કેમ એકદમ જ કેમ આ વિચાર આવ્યો?
બસ છેલ્લા 10 દિવસથી જે રીતના થઈ રહ્યું છે એટલે મને એમ થયું કે પાર્ટીએ તો મને આપ્યું છે, મારે નથી લડવું જોઈએ અને મેં સામે ચાલીને મેં ના પાડી દીધી. ક્યાં ના પાડી હતી? પાર્ટીએ ત્રીજા ટર્મ માટે મને કીધું જ હતું, એટલે પાર્ટી તરફથી તો ના છે જ નહીં. એટલે ફરી પાર્ટી પાછી મને કે એવો તો વિષય પાર્ટી ના કે ને મેં મૂક્યું હોય તો એવું છે નહીં ને. એટલે હવે પાર્ટી પોતે બીજા કોઈને લડાવે, હું તો કાર્યકર્તા તરીકે કામ કરીશ.
તો બે વખત વડોદરાથી સાંસદ રહેવા છતાં ત્રીજી વખત ભાજપે ટિકિટ આપી તેવા રંજનબેન ભટ્ટે હાલમાં જ જે રીતે મીડિયા સમક્ષ વાતચીત કરીને તેમણે જણાવ્યું કે તે ચૂંટણી નહીં લડે. તેમના અંતરાત્મા અને ભગવાનને પાસે તેમણે પૂજા કરી, ત્યારબાદ તેમણે આ નિર્ણય લઈ લીધો. એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો ભાજપના સાબરકાંઠાના ઉમેદવાર ભીખાજી ઠાકોર પર GSTV મોટો ખુલાસો કર્યો છે. ભીખાજી ઠાકોર ઠાકોર છે કે આદિવાસી, તેના પર મોટો ખુલાસો થયો છે. જ્ઞાતિને લઈને અનેકવાર ભીખાજી ઠાકોરને લઈને સમાચાર વહેતા થયા છે. ભીખાજી ઠાકોર પણ અહીંયા ભીખાજી ડામોર હોવાનું સામે આવ્યું છે. તે આદિવાસી છે કે પછી ઠાકોર, તેને લઈને GSTV દ્વારા એક મોટો ખુલાસો થઈ રહ્યો છે. અહીંયા પોસ્ટરમાં તમે જોઈ રહ્યા છો કે ભીખાજી ડામોર લખવામાં આવ્યું છે. ડામોર એ આદિવાસી ની સરનેમ છે, જે આદિવાસીમાં ગણાતી હોય છે, પરંતુ જે ઠાકોર તે પોતાના નામ પાછળ લખાવે છે તે એક ક્ષત્રિય ગણાવી જાય છે. એટલે ભીખાજી ડામોર જે પોસ્ટર ઉપર તેમણે નામ લખેલું છે તે ભીખાજી ડામોર છે, પરંતુ આમ જાહેર જનતા વચ્ચે તે ક્ષત્રિય તરીકે ભીખાજી ડામોર તરીકેનું નામ આગળ કરીને ચૂંટણી લડવા જઈ રહ્યા હતા. પરંતુ આ જ્ઞાતિને લઈને પણ અનેક સવાલો ઊભા થયા છે, તેને લઈને પણ અનેક ઉહાપોહ મચ્યો હતો અને આખરે તેમણે જાહેરાત કરી દીધી સોશિયલ મીડિયા થ્રુ કે તે ચૂંટણી નહીં લડે. આ દ્રશ્યો જે ઇમેજ છે અમારી પાસે, અમે આપને બતાવી રહ્યા છે કે સામાન્ય રીતે અહીંયા એક પૂજા કરતા હોય તે પ્રકારની એક ઇમેજ છે, જેમાં ક્ષત્રિય જે તલવાર હોય કે તેમનું જે શસ્ત્ર હોય છે તેની પૂજા કરતા હોય છે, પરંતુ જે આદિવાસી લોકો હોય છે તે તીર કામઠાની પૂજા કરતા હોય છે. તીર કામઠું એ આદિવાસીનું શસ્ત્ર માનવામાં આવતું હોય છે અને જ્યારે શસ્ત્રની પૂજા થતી હોય છે તો ત્યારે ઠાકોર અને આદિવાસી બંને લોકો પોતાના શસ્ત્રને, બંનેના લોકોના શસ્ત્ર અલગ અલગ છે. આદિવાસી તીર કામઠાની પૂજા કરતા હોય છે, જ્યારે ઠાકોર જે ક્ષત્રિય સમાજમાંથી આવતા હોય છે તે લોકો તલવારની શસ્ત્ર તરીકે પૂજા કરતા હોય છે, પરંતુ અહીંયા સ્પષ્ટ ઇમેજમાં આપણે જોઈ રહ્યા છે કે તીર કામઠાની પૂજા ભીખાજી ઠાકોર કરી રહ્યા છે, ભીખાજી ડામોર સોરી, કારણ કે અત્યારે એટલું અસમંજસમાં મુકાઈ ગયા છે કે આમને ભીખાજી ડામોર કહેવા કે ભીખાજી ઠાકોર કહેવા. એક સવાલ આના ઉપર સૌથી મોટો ઊભો થઈ રહ્યો છે. ચૂંટણીમાં સામાન્ય રીતે જ્ઞાતિગત સમીકરણ ખૂબ જ મહત્વનું માનવામાં આવતું હોય છે અને આજે જે રીતે ભીખાજી ઠાકોરે રાજીનામું આપી દીધું છે, તેમણે અનિચ્છા દર્શાવી દીધી છે કે તે લોકસભાની ચૂંટણી નહીં લડે, તેને લઈને અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે. અને સૌથી મોટો સવાલ છે કે તે આદિવાસી છે કે પછી ઠાકોર? જે રીતે પોતાને ભીખાજી ઠાકોર આ નામથી ઉલ્લેખ કરી રહ્યા છે, પરંતુ પોસ્ટર ઉપર અમે તમને બતાવ્યું એ પ્રમાણે પોસ્ટર ઉપર તો ભીખાજી ડામોર આ નામ લખેલું છે. તો સાબરકાંઠા ઉપરથી વર્તમાન જે સાંસદ હતા દીપસિંહ રાઠોડની ટિકિટ કાપીને ભીખાજી ઠાકોરને ટિકિટ આપવામાં આવી હતી, પરંતુ આજે અચાનક સોશિયલ મીડિયા થ્રુ તેમણે જાહેરાત કરી કે તેમણે ચૂંટણી નથી લડવી. લોકસભાની ચૂંટણી લડવાથી તેમણે અનિચ્છા દર્શાવી દીધી છે. ત્યારે સૌથી મોટો સવાલ તેમની સરનેમને લઈને થાય છે, એટલે કે જ્ઞાતિને લઈને. ચૂંટણી જ્યારે આવતી હોય છે ત્યારે સૌથી અને જ્યારે ટિકિટ આપવામાં આવતી હોય છે ત્યારે જ્ઞાતિગત ફેક્ટર પણ ખાસ ધ્યાનમાં રાખવામાં આવતું હોય છે. એટલે સવાલ અહીંયા એ થાય છે કે તેમને આદિવાસીના પણ મત લેવા છે, ક્ષત્રિય સમાજના પણ મત લેવા છે, એટલે બંને નામ તે પોતાની રીતે યુઝ કરી રહ્યા છે. આ દ્રશ્ય ઉપરથી જે ઇમેજ અત્યારે સામે આવી રહી છે, GSTV પાસે આ એક્સક્લુઝિવ ઇમેજ છે જે અમે આપને બતાવી રહ્યા છે. જે મોટા મોટા પોસ્ટર અને હોર્ડિંગ્સ લાગતા હોય છે, આ પોસ્ટર ઉપર તેમણે ભીખાજી ડામોર આ નામનો ઉલ્લેખ કર્યો છે. ડામોર જે સરનેમ આદિવાસી સરનેમ છે, પરંતુ અહીંયા લોકસભાની જે ટિકિટ તેમને આપવામાં આવી છે ત્યાર પછી તે પોતાને ઠાકોર ગણાવી રહ્યા છે. અહીંયા શસ્ત્ર પૂજા કરતા હોય તેની પણ એક ઇમેજ અમે આપને બતાવી રહ્યા છે અને આ ઇમેજમાં તમે જોઈ શકો છો કે તીર કામઠાની પૂજા કરી રહ્યા છે ભીખાજી. તીર કામઠાની પૂજા આદિવાસી સમાજમાં કરવામાં આવતી હોય છે, જ્યારે જે પોતે જો ઠાકોર સમાજના ગણાવતા હોય તો પછી તે તલવારબાજી એટલે કે તલવાર તે શસ્ત્ર માનવામાં આવતું હોય છે ને તલવારની પૂજા તેઓ કરતા હોય, પણ અહીંયા તેઓ તીર કામઠાની પૂજા કરતા હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. જે પોસ્ટર છે આ પોસ્ટર ઉપર પણ અમે આપને બતાવી રહ્યા છે કે ભીખાજી ડામોર નામનો ઉલ્લેખ છે. ભીખાજીની પાછળ ડામોર આ સરનેમ યુઝ કરવામાં આવી છે.
તો ભીખાજી ઠાકોર ઠાકોર છે કે પછી ડામોર, જેને લઈને સૌથી મોટા સવાલ થઈ રહ્યા છે તેમની સરનેમને લઈને. ઉલ્લેખનીય છે કે ચૂંટણી આવે એટલે તમામ લોકોના મત પોતાની તરફ આવે તેનો પ્રયાસ કરતા હોય છે. એ પ્રક્રિયા અને પ્રયત્ન અલગ અલગ હોય છે. કદાચ એ અલગ પ્રયત્ન આમણે કર્યો હોઈ શકે, કારણ કે જે રીતે તેમણે ઠાકોર સરનેમ યુઝ કરી છે. હવે અહીંયા સવાલ એ થાય છે કે તે ઠાકોર છે કે પછી ડામોર. એના અનેક ખુલાસા અને અનેક પુરાવા GSTV પાસે છે, જે અમે આપને ટીવી સ્ક્રીન પર બતાવી રહ્યા છે. એ પૂજા કરતો, શસ્ત્ર પૂજા કરતો ક્લિપ હોય કે પછી પોસ્ટર ઉપર જે તેમનું નામ લખવામાં આવતું હોય છે તે નામ, જે મેં પોસ્ટર ઉપર ડામોર સરનેમ યુઝ કરી છે. તો ભીખાજીની ભત્રીજી જે હતા રમીલાબેન ડામોર, તે અનુસૂચિત જાતિમાંથી તેઓ જીત્યા હતા, પણ હવે તે પોતાને ડામોર કહે છે. એટલે વિચાર કરો કે આમાં સત્યતા ક્યાં છે અને એ લઈને સવાલ ઉભો થયો છે. જ્ઞાતિગત સમીકરણ ખૂબ જ ધ્યાનમાં રાખવામાં આવતું હોય છે અને તેને લઈને સવાલ થઈ રહ્યો છે. તો સવાલ અહીંયા પરિવારનો પણ આવીને ઉભો રહે છે, જ્યાં ભીખાજી ઠાકોર જે પોતે ડામોર સરનેમ પણ યુઝ કરે છે અને જનતાની સામે ઠાકોર સરનેમ પણ યુઝ કરે છે, પરંતુ એમની ભત્રીજીની વાત કરીએ તો તે પણ પરમાર આ સરનેમ યુઝ કરે છે. એટલે એક મોટો સવાલ જ્ઞાતિને લઈને છે કે હવે GSTV જો કે આ વાતની પુષ્ટિ કરતું નથી, પરંતુ તેમની પાસે જે સત્યતા આવી રહી છે સામે એ અમે આપને બતાવી રહ્યા છે. અહીંયા અમે એ પેપર બતાવી રહ્યા છે જે નામ અને સરનેમ સામે છે.
તો સાબરકાંઠાથી સંવાદદાતા ક્ષિતિજ આપણી સાથે જોડાઈ ગયા છે. ક્ષિતિજ, અત્યારે રાજકારણમાં જે હડકંપ મચી ગયો છે, પછી વડોદરા હોય કે પછી સાબરકાંઠા, સાબરકાંઠામાં સૌથી મોટો મુદ્દો જ્ઞાતિને લઈને થઈ રહ્યો છે. ભીખાજી ઠાકોર છે, ડામોર છે અને તેમની જે ભત્રીજી છે તેને પણ લઈને અહીંયા મુદ્દો ઊભો થયો છે. હકીકત શું છે ને રાજકીય ચહલ પહલ સાબરકાંઠામાં કેવી છે?
હિના, સૌપ્રથમ તમને જણાવું કે સાબરકાંઠા જિલ્લા લોકસભાની ભીખાજી ઠાકોરને પ્રથમવાર ટિકિટ મળી ત્યારે GSTV દ્વારા આ પ્રશ્ન તેમને કરવામાં આવ્યો હતો કે તેઓ એસટી જ્ઞાતિમાંથી બિલોંગ કરે છે કે ઓબીસી જ્ઞાતિમાંથી, ત્યારે તેમણે સ્પષ્ટ જણાવ્યું હતું કે તેઓ ઠાકોર જ્ઞાતિમાંથી બિલોંગ કરે છે. આ ઉપરાંત અરવલ્લી જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીમાં તેમણે ઠાકોર સમાજના હોદ્દાની રૂએ જ કેટલાક હોદ્દા ભોગવ્યા હતા, ત્યારે તેમનું સ્પષ્ટ જણાવવું હતું કે તેઓ ઠાકોર સમાજના છે. પરંતુ સોશિયલ મીડિયામાં તેમના ડામોર અટકને લઈને વિવાદ શરૂ થઈ ગયો હતો. તેમને ટિકિટ મળી ત્યારથી જ તેમના ડામોર સરનેમને લઈને વિવાદ શરૂ થયો હતો. પત્રિકા યુદ્ધ થયું હતું. માલપુર, મેઘરજ, તલોદ, પ્રાંતિજ, હિંમતનગર, ઈડર સહિતના તાલુકાઓમાં પત્રિકાઓ ફેંકવામાં આવી હતી. ત્યાં આ પત્રિકાઓમાં તેઓ એસટી સમાજમાંથી બિલોંગ કરતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા અને તેમની ટિકિટ રદ કરી અન્ય કોઈ ઠાકોર ક્ષત્રિય સમાજના ઉમેદવારને ટિકિટ આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. આ ઉપરાંત સોશિયલ મીડિયામાં તેમણે જ પોતાના ફેસબુકના સોશિયલ મીડિયા ઉપર જે તે તહેવારો વખતે ભીખાજી ડામોરના નામથી પોસ્ટો મૂકેલી છે, ત્યારે અત્યારે હાલમાં આ પોસ્ટો પણ વાયરલ થઈ છે. ઉપરાંત તેમનો એક તીરકામઠાની પૂજા કરતો પણ ફોટો વાયરલ થયો છે. તમને જણાવી દઉં કે જ્ઞાનપીઠ એવોર્ડ વિજેતા પન્નાલાલ પટેલની માનવીની ભવાઈ નવલકથા છે, તેની અંદર મુખ્ય પાત્ર કાળુનું છે અને કાળુ પટેલ હોવા છતાં તે તીરકામઠા નાખતો હોવાનું નવલકથામાં દર્શાવ્યું છે. અને આ એ જ વિસ્તારની વાત છે. મેઘરજ તાલુકાના બાંઠીવાડા વિસ્તારમાં કેટલાક ક્ષત્રિય સમાજના લોકો પણ ડામોર અટક રાખતા હોય છે. ત્યારે હાલમાં આ વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે અને આ વિવાદે જ ભીખાજી ઠાકોરનો રાજકીય ભોગ લીધો છે. તેમણે પ્રચાર પણ શરૂ કરી દીધા હતા. પોશીના ખેડમાં, વિજયનગર વિસ્તારોમાં તેઓ છેલ્લા 4 દિવસથી પ્રચાર કરી રહ્યા હતા, પરંતુ અચાનક જ આજે સોશિયલ મીડિયામાં તેમની પોસ્ટ મૂકવામાં આવી હતી અને તેઓ અંગત કારણોસર ચૂંટણી લડવા ન માંગતા હોવાનું બહાર આવ્યું હતું. હાલમાં આ મુદ્દે સાબરકાંઠા જિલ્લામાં મોટો વિવાદ થયો છે. ત્યારે હવે ભારતીય જનતા પાર્ટી કયા ઉમેદવારને ટિકિટ આપે છે તે જોવું રહ્યું. જી,
જી, પરંતુ ક્ષિતિજ, ડામોર અને ઠાકોરને લઈને અત્યારે સાબરકાંઠામાં જનતા કે પછી સમર્થકોમાં અત્યારે શું ચર્ચા છે? કારણ કે તેમને કારણ કે ક્ષિતિજ, ઠાકોર ભીખાજીને તો ક્ષત્રિયોમાંથી પણ વોટ જોઈએ છે અને બીજી તરફ આદિવાસી સમાજને પણ આકર્ષવો છે.
સાબરકાંઠામાં
તો જ્ઞાતિને લઈને સાબરકાંઠામાં વિવાદ ઊભો થયો છે. સાબરકાંઠા બેઠક પર ક્ષિતિજ, અવાજ આવી રહ્યો છે?
હા હિના, બોલો બોલો.
જી ક્ષિતિજ, જનતા અને સમર્થકોમાં અત્યારે કયો રૂખ જોવા મળી રહ્યો છે? કારણ કે જે રીતે સરનેમની વાત આવે છે તેને લઈને ભીખાજી ઠાકોરને એક એવું હશે કે ઠાકોર ક્ષત્રિયના પણ વોટ મળે ને આદિવાસી લોકોને પણ આકર્ષવા છે.
હિના, સાબરકાંઠા જિલ્લામાં વાત કરીએ તો ઠાકોર સમાજનું પ્રભુત્વ છે. સાબરકાંઠા અને અરવલ્લી બંને જિલ્લામાં, સાબરકાંઠા લોકસભામાં 60% વોટ ઠાકોર સમાજના છે, બાકીના 35% જેવા ગણીએ તો એસટી સમાજના છે. ત્યારે હાલમાં આ જે ટિકિટ જાહેર થઈ તે વખતે તેમનું ડામોર નામ જેવું બહાર આવ્યું અને તરત જ વિવાદ શરૂ થઈ ગયો હતો. ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીમાં જ વિવાદ જોવા મળ્યો હતો. જે લોકો ટિકિટ માંગતા હતા અને મળી ન હતી તે લોકોએ જ આ વિવાદ શરૂ કરાવ્યો હોવાનું પાછલા બારણે જાણવા મળ્યું હતું. પત્રિકા યુદ્ધ ખેલાયું હતું. ત્યારે જે જે લોકોને ખબર પડી કે ભીખાજી ઠાકોર એમની અસલી સરનેમ ડામોર છે, તે લઈને તેમણે વિવાદ શરૂ કરી દીધો હતો અને તે લોકો આ ઉમેદવારનો વિરોધ કરી રહ્યા હતા. આ ઉપરાંત ભીખાજી ઠાકોરે GSTVના કેમેરા આગળ સ્વીકાર્યું હતું કે 3 મહિના પહેલા જ તેમણે એફિડેવિટ કરાવી છે અને તેમણે ડામોર સરનેમમાંથી ઠાકોર સમાજની ઠાકોર સરનેમ કરી છે. ત્યારે સમગ્ર આ વિવાદને લઈને સાબરકાંઠા જિલ્લામાં જે ભારતીય જનતા પાર્ટીના મતદારો, ટેકેદારો, કાર્યકરો છે તે લોકોમાં અસંતોષ જોવા મળ્યો હતો અને હજુ સુધી તેઓ કઈ જ્ઞાતિના છે તે નક્કી થઈ શક્યું નથી. તેમણે પોતે જણાવ્યું છે કે તેઓ ઠાકોર સમાજના છે, પરંતુ હાલમાં જો એમનું લિવિંગ સર્ટિફિકેટ એવું બહાર રજૂ કરે તો ત્યારબાદ ખબર પડે એવી છે કે તેઓ એકચ્યુઅલી કઈ જ્ઞાતિમાંથી બિલોંગ કરે છે.
પણ ક્ષિતિજ, તેમણે તો જણાવી દીધું કે તે ઠાકોર સમાજના છે, એમ તો વ્યક્તિ ગમે તે પોતાને કહી શકે છે, પરંતુ ઠાકોર સમાજના લોકો સાથે કોઈ વાતચીત થઈ છે, કોઈ આગેવાનો સાથે, એ લોકો શું કહેવું છે? કારણ કે જે લેટર અત્યારે બહાર પડ્યો છે તેમણે તો ભાજપ સામે ચોખ્ખું કહી દીધું છે કે તમે આ ક્લિયર કરો.
હિના, સાબરકાંઠા જિલ્લાના જે ઠાકોર સમાજના મતદારો છે તે લોકોએ ડામોર સરનેમને લઈને જ વિરોધ શરૂ કરી દીધો હતો અને તે લોકો પહેલેથી જ કહી રહ્યા હતા કે આમની ટિકિટ ન આપવામાં આવી, અન્ય કોઈ ઠાકોર સમાજના ઉમેદવારને પસંદ કરવામાં આવી અને ભારતીય જનતા પાર્ટીએ છેલ્લે નમતું જોખી અને આ કરવાનો વારો આવ્યો છે. ભલે તેમણે સોશિયલ મીડિયામાં એમ લખ્યું હોય કે અંગત કારણોસર આ હું ચૂંટણી લડવા માંગતો નથી, પરંતુ એ વાત ખોટી છે. પાર્ટી દ્વારા તેમને આ ફરજ પડાઈ હોવાનું હાલમાં લોકમુખે પણ ચર્ચાઈ રહ્યું છે. બીજી વાત કરીએ તો અરવલ્લી જિલ્લાની ઉભરાણ બેઠક પર કહેવાય છે કે તેમની ભત્રીજી એસટી બેઠક પર ચૂંટણી લડ્યા છે અને જિલ્લા પંચાયત સદસ્ય તરીકે ફરજ બજાવી રહ્યા છે. ત્યારે તેઓ એસટી સીટ ઉપરથી ચૂંટણી લડ્યા છે, તેને લઈને કહી શકાય કે ભીખાજી ઠાકોરની ભત્રીજી એસટી સમાજમાંથી બિલોંગ કરે છે, તો ભીખાજી પણ એસટી સમાજમાંથી બિલોંગ કરતા હોય. ત્યારે સમગ્ર કોકડું હાલમાં ગૂંચવાયું.
જી ક્ષિતિજ, આપ જોડાયેલા રહેશો. તો કોંગ્રેસના નેતા જયદરજી આપણી સાથે જોડાઈ ગયા છે. જયદરજી, આપનું સ્વાગત છે. સાબરકાંઠામાં અત્યારે જે રીતે રાજકીય ચહલ પહલ ચાલી રહી છે અને ખૂબ જ જ્ઞાતિને લઈને વિવાદ જે ઊભો થયો છે ઠાકોર અને ડામોરને લઈને, શું કહેશો?
જી, 5 સાબરકાંઠા લોકસભા મત વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટી જ્યારે મોટા ઉપાડે ઉમેદવાર જાહેર કરી દીધા અને એ ઉમેદવારની જાતિના મામલે જ્યારે મીડિયામાં અને સમગ્ર મતદારોમાં એક અસમંજસ જેવો માહોલ ઉભો થયો અને આ માહોલમાં ભારતીય જનતા પાર્ટી જે કોઈ દિવસ રોલબેક કરવામાં માનતી નથી, સરમુખત્યારશાહીમાં માને છે, આજે એ જ પાર્ટીને એમના ઉમેદવાર બદલવા પડ્યા છે, એમને હાર દેખાઈ ગઈ છે. અને અમારા કોંગ્રેસના જે ઉમેદવાર છે ડોક્ટર તુષાર ચૌધરી, એમના નામ માત્રથી ભારતીય જનતા પાર્ટીને હાર દેખાઈ ગઈ છે, ગભરાઈ ગયા છે અને એના કારણે આજે એમને ઉમેદવાર બદલવો પડ્યો છે. ડામોર અને ઠાકોરના આ વિવાદમાં જ્યારે પાર્ટી એ પોતે જ નક્કી નથી કરી શકતી કે ઉમેદવાર કઈ જ્ઞાતિના છે, ઘણા બધા એમણે ધમપછાડા કર્યા, પરંતુ મતદારો પણ આજે જાણી ગયા છે કે ડામોર અને ઠાકોરના મત વિભાજન થાય, બંને જ્ઞાતિઓને ગેરમાર્ગે દોરવાનું જે એમનું પ્રકરણ હતું એ પ્રકરણ પૂરું થયું છે, એમને ઉમેદવાર બદલવાની પરિસ્થિતિ આવી છે. હું તો એમ કહું છું કે 50% જીત તો કોંગ્રેસે મેળવી લીધી છે અને આવનાર 7મી તારીખે જ્યારે લોકસભાનું મતદાન થશે, સાબરકાંઠા અરવલ્લીના મતદારો ચોક્કસથી કોંગ્રેસ ઉપર એક ભરોસો મૂકીને મતદાન કરશે અને અમારી જીત નક્કી છે.
જી જયદ્રથજી, એટલે તમે માનો છો કે ભાજપ ઉમેદવાર બદલી રહી છે કે ભીખાજીએ પોતે અનિચ્છા દર્શાવી છે?
ભારતીય જનતા પાર્ટીમાં આપણે જાણીએ છીએ કે ઉમેદવાર એ પોતે એ પાર્ટી નક્કી કરે છે, પરંતુ પાર્ટીએ નક્કી કર્યા પછી પાર્ટીને પણ એવું લાગ્યું, ઉમેદવારને પણ એવું લાગ્યું, એટલે કોઈક ને કોઈક રીતે ઉમેદવારને પણ હાર દેખાઈ છે, પાર્ટીને પણ હાર દેખાઈ છે અને આ બંને સમીકરણના હિસાબે આજે ઉમેદવાર પોતે પણ એમાંથી પોતાનું નોમિનેશન પાછું ખેંચવા માટે તૈયાર થઈ ગયા છે. ભારતીય જનતા પાર્ટીમાં ઘોર નિરાશા વ્યાપી છે. તેમના આગેવાનો અને પક્ષના જે પણ અહીંયા જે એના પ્રભારીઓ છે એમને હાર દેખાઈ ગઈ છે, એટલે ચોક્કસથી ઉમેદવાર નક્કી કરે કે પાર્ટી નક્કી કરે, હાર એમની નિશ્ચિત છે.
જી જી, આભાર. તો જયદ્રથસિંહે કહ્યું કે ભાજપ ટિકિટ આપી દે છે, ઉમેદવાર જાહેર પણ કરી દે છે, પરંતુ જ્ઞાતિગત સમીકરણને લઈને સાબરકાંઠામાં જે મુદ્દો અત્યારે ચર્ચાઈ રહ્યો છે ઠાકોર અને ડામોરને લઈને, જો કે અમારા સંવાદદાતા સાથે પણ વાત થઈને તેમણે પણ કહ્યું કે ઠાકોરજી સાથે વાત થયા પ્રમાણે તેમણે કહ્યું કે થોડા સમય પહેલા જ તેમણે ડામોરમાંથી ઠાકોર સરનેમ કરાવી દીધી છે, પરંતુ મહત્વનો મુદ્દો અત્યારે એ છે કે ઠાકોર સમાજમાં પણ ક્યાંક નારાજગી જોવા મળી રહી છે. અમે ટીવી સ્ક્રીન ઉપર બે તસવીર આપને બતાવી રહ્યા છીએ. એક તરફ એ લેટર છે જે ઠાકોર સમાજ દ્વારા ભાજપને લખવામાં આવ્યો છે અને તેમણે સ્પષ્ટ લખ્યું છે કે ભીખાજી ઠાકોર છે કે ડામોર, તે સરનેમને લઈને તમે સ્પષ્ટતા આપો, કારણ કે હજુ પણ ઠાકોર સમાજને આ ઠાકોર સરનેમને લઈને પ્રશ્ન છે. કારણ કે જે રીતે બીજી તસવીરમાં અમે આપને બતાવી રહ્યા છીએ કે ભીખાજી ઠાકોર એ શસ્ત્ર પૂજા કરી રહ્યા છે અને તીરકામઠાની પૂજા કરી રહ્યા છે. તીરકામઠું એ આદિવાસીનું શસ્ત્ર માનવામાં આવે છે, પરંતુ ભીખાજી પોતાને ઠાકોર કહી રહ્યા છે.